તો આજે આપણે ઇડલી સંભાર બનાવવાના છે. તો આપણે ઇડલી માટે આપણે રવો લઈ લીધો છે 300 ગ્રામ જેટલો. તો આપણે એને પલાળી દઈશું, ખીરું બનાવી નાખશું. એક વાટકા જેટલી ખાટી છાશ લીધી છે, તો આપણે છાશ નાખી દઈશું અંદર અને ઘટે જરૂર પડે તો પાણી થોડુંક નાખીશું. 3 ઘૂંટડા જેટલું આપણે પાણી નાખ્યું છે, હજી થોડુંક ઘટશે. પાછા 3 ઘૂંટડા લીધા છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હજી થોડુંક પતલું કરી નાખશું આપણે. રવો ફૂલી જાય એટલે પાછું ઘાટું થઈ જાય. તો હવે આપણે 3 ઘૂંટડા જેટલું જ પાણી છે એ પાછું નાખી દઈશું. એમ ટોટલ આપણે અડધો ગ્લાસ પાણી આપણે નાખ્યું છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો આપણે અડધી કલાક ઢાંકીને મૂકી દઈશું. તો આપણે સંભાર બનાવવા માટે એક વાટકો તુવેર દાળ લીધેલી છે, તે ધોઈને બાફી લઈશું. તો દાળ આપણે ધોઈ નાખી છે. તો હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખીશું અને બાફવા મૂકી દઈશું. દાળ બફાય ત્યાં લગીમાં આપણે ચટણી બનાવી લઈશું ટોપરાની. તો ટોપરાની ચટણી બનાવવા માટે આપણે ટોપરું, ધાણા, મરચી લીધેલી છે. તો આપણે ટોપરું પહેલાં મિક્સર જારમાં નાખીને ક્રશ કરી લઈશું ખાલી ટોપરું. તો આપણું ટોપરાનું છીણ થઈ ગયું છે. તો હવે આપણે એમાં શીંગના દાણા નાખી દઈશું, લીલા ધાણા, 5 મરચી છે, સ્વાદ પ્રમાણે મીઠું, 3-4 ઘૂંટડા પાણી નાખીને ક્રશ કરી લેવું. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ક્રશ કરી લઈશું આને. તો આપણી દાળ ક્રશ કરી નાખી છે. તો આપણે 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું સંભાર માટે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં રાઈ નાખ 1.5 ચમચી જેટલી, 1.5 ચમચી જેટલી જીરું નાખશું, 1 ચમચી હિંગ નાખીશું, તજ અને લવિંગ, કાંદા, મરચી અને આદુની પેસ્ટ, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, લાલ ચટણી, સ્વાદ પ્રમાણે મીઠું. પછી આપણે તુવેરની દાળ અંદર નાખી દઈશું. 1 ગ્લાસ પાણી નાખીને હલાવીને નાખી દઈશું. તો આપણે ગોળ નાખીશું, લીંબુનો રસ. હવે હલાવીને 10 મિનિટ આપણે ચડવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ધાણા નાખી દઈશું, ગેસ બંધ કરી દઈશું. તો આપણી અડધી કલાક થઈ ગઈ છે. તો આપણે ખીરું જોઈ લઈએ. તો આમાં હવે પાણી નાખીશું થોડુંક, અડધો ગ્લાસ, ને થોડુંક પતલું પાડીશું. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 ચમચી તેલ નાખીશું. તો આપણે ઇડલીની ડીશમાં તેલ નાખી દીધું છે, તો એને આમ બધી બાજુ કરી દઈશું.
હવે આપણે નાની તપેલીમાં 4 ચમચા જેટલું ખીરું લઈ લેવું. એમાં આપણે થોડુંક ઈનો નાખીશું. પછી હલાવશું. હવે આમાં સ્ટેન્ડમાં આપણે ખીરું નાખી દેવું. ઉપરથી મરીનો ભૂકો. તો પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે એમાં સ્ટેન્ડ મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણી ઇડલી તૈયાર થઈ ગઈ છે. બીજી ડીશ આપણે મૂકી દઈશું. તો આપણે ઇડલીને સ્ટેન્ડમાંથી કાઢી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ઇડલી.